ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. મારું નામ મહેતા બાલમુકુંદ કિશોરભાઈ. અમે સાંદીપનીમાં અભ્યાસ કર્યો. આજે પરબ્રહ્મ સ્વરૂપ સાક્ષાત સદગુરુદેવ સ્વરૂપ વિશે ઋણ સ્વીકારનો અવસર છે. જ્યારે શરૂઆત કરું તો જે પરમ તત્વને શાસ્ત્રો પણ નેતિ નેતિ કહે છે, એ તત્વ, એ પરબ્રહ્મ સ્વરૂપ કે જેને અમે સદગુરુદેવ રૂપે જોઈએ છીએ, જે સદગુરુદેવ રૂપેનું તત્વ સર્વત્ર વ્યાપ્ત છે, એમના ચરણોમાં ભૂયઃ ભૂયઃ પ્રણામ. ખરેખર આ ઋણ સ્વીકારનો એક વિચાર રહ્યો ને, એ વિચાર એ પ્રેરણાદાયક છે. ખરેખર પ્રકૃતિ પાસેથી આપણે જેમ પૃથ્વી, અપ, તેજ, વાયુ ને આકાશ પાંચેય પાસેથી આપણે મેળવીએ છીએ ને, એવી જ રીતે પરોપકારી સદગુરુ તત્વ પાસેથી પણ આપણે સતત મેળવીએ જ છીએ. જે સદગુરુ સમાન રૂપે આપણા માટે હંમેશાને માટે તેઓ અર્પિત જ રહે છે. જીવનમાં ખરેખર જો કોઈને વૈકુંઠ અને કૈલાસ બંનેના સાથે દર્શન કરવા હોય ને, તો એ એક વખત સાંદીપનીની મુલાકાત લે. ખરેખર શા માટે? વૈકુંઠમાં સાક્ષાત શ્રી હરિ વિરાજમાન છે અને સાંદીપનીમાં આપણને સર્વત્ર શ્રી હરિનો વ્યાપ્ત નજરે પડશે. કૈલાસ, કૈલાસમાં સદાશિવજી વિરાજમાન. સદાશિવજી સ્વરૂપે કોણ? પૂજ્ય ભાઈ શ્રી જ સદાશિવજીના સ્વરૂપે છે. આ વાત હું ક્યાંથી કહું છું, કેવા આશયથી હું કહું છું, આપણે સાંભળીએ. સદગુરુદેવ પૂજ્ય ભાઈ શ્રી શંકર. શંકર શબ્દનો અર્થ જ થાય કલ્યાણમ કરોતિ ઇતિ શંકર. હંમેશા જેના વિચારો અન્યના કલ્યાણ માટેના હોય ને, એને આપણે શંકર કહી શકીએ. પૂજ્ય ભાઈશ્રીના વિચારો હંમેશાને માટે બીજાના કલ્યાણ માટેના જ હોય છે અને એની અમે સાક્ષાત અનુભૂતિ કરેલી છે. શિવશ્ચ હૃદયમ વિષ્ણુ, વિષ્ણુશ્ચ હૃદયમ શિવ. જેમ સદાશિવજીનું સર્વસ્વ શ્રી હરિ છે ને, એવી જ રીતે પૂજ્ય ભાઈશ્રીનું પણ સર્વસ્વ શ્રી હરિ જ છે અને એટલા માટે તેઓ સાક્ષાત સ્વયં શંકર છે. જેનું જીવન કોઈ એક સમાજ, કોઈ એક વર્ગ કે કોઈ એક વર્ણ માટે નહીં, પૂરી માનવજાત માટે, પૂરી પ્રકૃતિ માટે જે જીવે છે અને એટલા માટે જ એ ખરા અર્થમાં સંત છે. વિશ્વ કલ્યાણનું સાક્ષાત ઉદાહરણ હું આપને આપું. અયોધ્યા ખાતે પૂજ્ય ભાઈશ્રીને અમે મુલાકાત અર્થે ગયેલા. પૂજ્ય ભાઈશ્રીને અમે એવી પ્રાર્થના કરી કે અમે જીવનમાં અમને કોઈક એવો સારો બોધ આપો કે જેનાથી જીવનનું કલ્યાણ થાય. ભાઈશ્રી એવો અમને આદેશ આપ્યો કે તમે કુવ્યસનોથી બચો અને બની શકે એટલા વધારે લોકોને કુવ્યસનોથી દૂર રાખો, કે લોકો કુવ્યસનો તરફ ન જાય એવો તમે પ્રયત્ન કરો. જે હંમેશા બીજાના માટે જ વિચારે જેમ ભગવાન કોઈ સમાજ, વર્ણ કે વર્ગ માટે નથી, તો આખા સચરાચર માટે હોય, એવી જ રીતે પૂજ્ય ભાઈશ્રી આદરણીય બાપુ કે જેણે જગત કલ્યાણને જ મુખ્ય કાર્ય સમજ્યું છે, જેમાં સામાજિક વ્યવસ્થાપન હોય, એમાં ચાહે પ્રકૃતિની સેવા હોય, એમાં ચાહે શાસ્ત્રોની સેવા હોય, વિદ્યાનું અધ્યયન અધ્યાપન કાર્ય હોય, કે વૃદ્ધાશ્રમમાં વૃદ્ધોની સેવા હોય, કે ગૌ માતાની સેવા હોય, કયા કયા સેવાના નામ આપણે લઈએ. ખરેખર જીવન સંતોએ સાર્થક કર્યું છે આપણે એમ કહી શકીએ. આવો આપણે સૌ સાથે મળીને આવા દિવ્ય સંતોના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ, ઋણનો સ્વીકાર કરીએ અને જીવનને સાર્થક કરીએ. જય શ્રી કૃષ્ણ. હરિ ઓમ.